નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના સરથાણા વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા એ અને બી તેમ બે ટીમ બનાવી દુઃખોત્સવ કાર્યક્રમનુંઆયોજન કરવામાંઆવ્યું હતું. ત્યારે સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા કિરણ ચોક ખાતે વિપક્ષ નેતા પાયલ સાકરિયાની આગેવાનીમાં ખરાબ રોડ રસ્તા બાબતે કિરણ ચોક ખાતે દુઃખોત્સવ કાર્યક્રમ અંતર્ગત બેનરો સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી મીનાબા ઝાલા અને અન્ય પોલીસ કર્મીઓ દ્વારા આમ આદમી પાર્ટીના વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયા અને કોર્પોરેટરો, પદાધિકારીઓ અને કાર્યકર્તાઓની અટકાયત કરી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે અન્ય આમ આદમી પાર્ટીના બી ટીમના અન્ય મહેશ અણધણ અને શોભનાબેન કેવડિયા અને અન્ય કોર્પોરેટ કાર્યક્રમની શરૂઆત કરાવીને બીજા સ્થળ પર ચાલ્યા ગયા હતા. પછી સરથાણાના વિરોધ બાદ એક કલાક પછી બી ટીમના મહેશ અણધણ અને અન્ય કોર્પોરેટરો પુણાગામ વિસ્તારમાં આવેલી સીતાનગર ચોકડી ખાતે બેનરો સાથે પહોંચ્યા હતા. ત્યારે પુણા પોલીસ સ્ટેશનના પીઆઈ મહેશભાઈ નાયક અને તુષારભાઈ પાટીલ અને અન્ય પોલીસ કર્મીઓ તે સ્થળે પહોંચી અને તેના દ્વારા તમામને ડિટેન કરવામાં આવ્યા હતા. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.